બનાવની જાણવા મળતી વિગત અનુસાર પાલીતાણા ખાતે રહેતા વણિક રાજનભાઈ ગુણવંતભાઈ સંઘવીની એસટી રોડ ઉપર સોનાલી રેસ્ટોરન્ટ પાસે દુકાન ધરાવે છે. રાજનભાઈની દુકાનની આડે ફિરોઝ દિલીપભાઈને ઈશુબ ઈશાભાઈને બોર્ડ હટાવવાનું કહેતા બંને વચ્ચે બોલાચાલી થતા રાજનભાઈએ પાલીતાણા ટાઉન પોલીસમાં અરજી કરી હતી, જે અરજી સંદર્ભે અરજી પાછી ખેંચી લેવા માટે સોનાલી રેસ્ટોરન્ટના માલિક સહિતના ઈસમોએ દબાણ કર્યું હતું. જે અંગે રાજનભાઈની ફરિયાદ લઈ પોલીસે કરીમ ઉર્ફે કુતુબ યુસુફભાઈ અને ફિરોઝ દિલીપને ઝડપી લીધા હતા. દરમિયાન ઝડપાયેલા બંને શખ્સોને સાથે રાખી પાલીતાણા પોલીસના એએસઆઈ હારિતસિંહ રાયઝાદા અને અન્ય પોલીસના સ્ટાફે ઘટનામાં સંડોવાયેલા અન્ય શખ્સોની ઓળખ માટે જતા હતા. તે વેળાએ આરોપીઓએ પોલીસ વિરુદ્ધ ઉશ્કેરણીજનક જવાબ આપતા હાજર રહેલા નવાબ કરીમભાઈએ એએસઆઈ હારિતસિંહને બચકું ભરી લીધું હતું, જ્યારે અન્ય શખ્સોએ પણ પોલીસ પર હુમલો કર્યો હતો.
મોતી ગાંધીની શેરીમાં અમારે લોજ છે, એટલે લોજમાં અમારે કેસ કર્યો હતો. એ લોકોએ, બાજુવાળાએ કેસ કર્યો હતો, એટલે પોલીસવાળા અમારા ઘરના ને બધાને સવારમાં લઈ ગયા. સવારમાં લઈ ગયા એટલે સવારના અંદર પૂરી દીધા હતા. બપોરે પાછા મારા બે જેઠને લઈ ગયા, પાછા કુલ 4 જણાને લઈ ગયા. અને બપોરે લગભગ 4, 4:30 રેલી કાઢીને ચારે ચારને સવારમાં ઊભે રોડે માર્યા, કાંઈ વાક કારણ વગરના. કેસ ખાલી બોર્ડ આઘા લેવાના આઘા મૂકવા બારામાં હતો, એમાં લોહી લુહાણ કરીને ખા એવા બધા માર્યા. મોઢામાંથી લોહી નીકળી ગયા, નાકમાંથી લોહી નીકળી ગયું, ઉલટી થઈ ગઈ, એટલા બધા માર્યા. એટલે હું આડી વચ્ચે પડવા ગઈ તો અમને લેડીઝને હોતી માર્યા પોલીસવાળાએ, પીએસઆઈ અમને બધાને માર્યા ને એની સાથે હતા એને હોતે કીધું તમ તારે મારવો હોય કે હું આજ તો તમને મારવાના જ છે એ કે તો મારો તમ તારે.
અમે બધી લેડીઝોને માર્યા. અને અમે વેપારી માણસ છે.
પછી અમને મારતા મારતા એને છે.
સાહેબનું નામ આવડે છે?
હા, પીએસ સાહેબ છે, એનું નામ છે માંજરિયા સાહેબ છે. માંજરિયા સાહેબ એ લેડીઝની મર્યાદા રાખી નથી અને લેડીઝને રસોડામાં જઈને માર્યા, બેફામ ગાળો લેડીઝને દીધી છે અમને કે એમ રોડ વચ્ચે, એમ રોડ વચ્ચે જરાય લેડીઝની કે બૈરાની મર્યાદા નથી રાખી એણે જરાય. અને કેટલા પબ્લિકની વચ્ચે જેમ ફાવે એમ માર્યા, જેમ ફાવે એમ ગાળું દીધી છે એણે. પછી ઠેઠ ગારિયાધાર રોડે પોલીસ સ્ટેશન જૂનું છે ત્યાંથી મારતા મારતા લાવ્યા તે ભૈરવપરામાં એટલા, ભૈરવ ચોકમાં એટલા નાખ્યા, એટલા બધા માર્યા. પછી અમારી જ્યાં લોજ છે સરદાર શોપિંગ સેન્ટરની બાજુમાં, ત્યાં આગળ ખૂબ માર્યા ન્યાય કે. પછી ત્યાં મારે જોવાનું એટલે અમે આડા પડવા ગયા કે હું કામ મારો છો એમ, તો એમને લેડીઝ નહીં મારવા માંડ્યા. પછી પોલીસ સ્ટેશને લઈને વયા ગયા, ત્યાં પાછા લોકોમાં પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવા ગયા. અમને અમારા ઘરના બધાને ત્યાં લઈને વયા ગયા પોલીસ સ્ટેશને, લોકઅપમાં નાખી દીધા. એટલે અમે ચાર બેન, અમે દેરાણી જેઠાણી, અમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવા ગયા. તો ડેલા પાસેથી જ અમને પીએસઆઈ પોતા એક લાકડીના ઘૂસતા મારીને અમને ત્યાંથી પાછા કાઢી મૂક્યા. એ છાતીમાંથી ઘૂસતા માર્યા અને કપડાં હોતે ફાડી નાખ્યા, એવા એણે ઘૂસતા મારીને અમને ત્યાંથી પાછા કાઢી મૂક્યા. અમને કીધું અમારે ફરિયાદ લખાવી છે, તો કે ફરિયાદ બરિયાદ નથી લખાવવાનું, જાઓ થતું હોય કરી લ્યો કે હા, એ કરી લો, હાલવા માંડો, આમ સાની મન્યું દોડવા માંડો, એ કે સાની મન્યું દોડવા માંડો એમ.
થાય
એટલે મેં કીધું આ પોલીસ સ્ટેશન છે, અહીંયા ફરિયાદ ન લખાવવા આવી તો ક્યાં લખાવવા જઈએ? અમારા પુરુષો અત્યારે ત્યાં પોલીસ સ્ટેશનમાં છે, લોહી લુહાણ છે, અને ઉલટી થાય છે, છતાંય દવાખાને નથી લઈ ગયા એને. અમે કીધું એને દવાખાને તમે લઈ જવા દો અમને દવાખાને ન લઈ જવા દીધા કે નથી પોતે દવાખાને લઈ ગયા. અને અમારા છોકરા અત્યારે ઈજાગ્રસ્ત છે અને પોલીસ સ્ટેશનની અંદર છે ત્યાં અત્યારે.
પોલીસ
એટલે એને દવાખાને લઈ જવા જરૂરી છે. જો એને કાંઈ થશે તો એનો જવાબદાર કોણ? મારા જેઠનો દીકરો છે, એને છાતીનો દુખાવો છે, એને પેટમાં પથરી છે, ભાવનગરની દવા ચાલુ છે, છતાં એને પેટમાં પાટા માર્યા છે, નાકમાંથી લોહી કાઢી નાખ્યા છે, મોઢામાં ફેર આવી ગયા, રોડમાંથી હુવડાવીને માર્યો છે, છતાંય દવાખાને નથી એમને લઈ જવા દીધા, નથી પોતે દવાખાને લઈ ગયા.
પતરી છે એને મોઢામાં ફીણ આવી ગયા હતા અને એનો એટલો
આ અંગે હારિતસિંહ રાયજાદાએ પાલીતાણા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી પોલીસે આઈપીસી કલમ 332, 186, 353 તેમજ 114 હેઠળ ગુનો નોંધ્યો હતો. જોકે આ અંગે પોલીસ દ્વારા ધરપકડ કરાયેલ આરોપીઓને જાહેરમાં પોલીસ ઇન્સ્પેક્ટર માર મારતા સરઘસ કાઢીને લઈ જતા હોય તેવો વિડીયો વાયરલ થતા આખી ઘટનામાં અલગ વળાંક આવ્યો છે. આ અંગે જે આરોપીઓને માર મારવામાં આવ્યો છે તેમના મહિલા સદસ્યોને પણ પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોય તેમને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ દ્વારા પોલીસ પર ખુલ્લો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે તેની રેસ્ટોરન્ટમાંથી પોલીસ સ્ટેશનના વર્ષોથી લોકઅપમાં રહેલા આરોપીઓ માટે જમવાનું મોકલતા હતા. તે અંગે પોલીસ દ્વારા ક્યારેય બિલ ચૂકવવામાં આવતું ન હતું. આથી તેઓએ થોડા સમય પહેલા પોલીસને ના પાડી દીધેલ કે અમોને આ પોસાતું નથી, જે અંગે પોલીસે દાજ રાખી ગાળો દઈ ધમકાવેલ કે હવે તું કેમ રેસ્ટોરન્ટ ચાલુ રાખે છે તે જોવા જ છું. અને ત્યારબાદ બાજુની દુકાનવાળા દ્વારા માત્ર બોર્ડ હટાવવા જેવી મામૂલી અરજીનો સહારો બનાવી પોલીસ આગળની દાજ રાખી તમામની ધરપકડ કરી અને પાલીતાણાના પીઆઈ માંજરિયાએ તમામને જાહેરમાં સરઘસ કાઢી અને ઢોર માર મારેલ. જોકે એ વ્યક્તિને મોઢામાંથી લોહી પણ નીકળી ગયેલ તેવો માર મારવામાં આવ્યો હતો. પોલીસે જ્યારે મહિલાઓને માર મારતા અટકાવવા ગઈ તો તેની સાથે પણ અભદ્ર વર્તન કરી માર મારવામાં આવ્યો હતો. આ બાદ મહિલાઓ દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસ સ્ટેશનમાં ગઈ ત્યાં પણ પોલીસ દ્વારા મહિલાઓને ઢોર માર મારી, ધક્કા મારી કાઢી મૂક્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે આ માર મારેલ આરોપીઓને સારવાર માટે પાલીતાણા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં પણ પોલીસ દ્વારા પાલીતાણાના સ્થાનિક મીડિયા કર્મીઓને અંદર જતા અટકાવવામાં આવ્યા હતા.
તમે પૈસા કેમ લ્યો ઈ કે અમારા પોલીસવાળાના તે ઈ કે તમે પૈસા તમારથી લેવાય જ કેમ? એમ આવીને અમને અમારા છોકરાઓને અમને આદમીને બધાને જેમ ફાવે એમ રેસ્ટોરન્ટમાં ગાળું બોલી જાય છે. તો પૈસા તો અમે હાવ કંઈ અમારી એવી હાઈફાઈ લોજ નથી, પૈસા તો અમે ગમે એના લેતા જ હોય. અને આ ખાલી તોમતદાર બે હોય અને એની વાહે એ 10 જણાનું પોલીસવાળાનું પાર્સલ ત્યાંથી જાય છે, 10 જણાનું રોજ જે ડેલી માટે.
અમારી પાસે કાગળિયા છે, તોમતદાર એક હોય અને 10 જણા બીજા હોય. અમે કીધું કે ભાઈ, અમને નથી આ પોહાતું. તો કે તમે કેમ લોજું ખુલ્લી રાખો છો, હું જોઉં છું, તમારી બધી રેસ્ટોરન્ટ હું બંધ ન કરાવી દઉં તેથી મને કહેજો. અને આજે અમારા આદમીને બધાને એણે રોડ ઉપર એટલા માર્યા કે એનો કોઈ ગુનો નથી, નથી એણે કાંઈ ચોરી કરી નથી. અને અમે વેપારી માણસ છે, અમારું આટલા વર્ષમાં અમારું કોઈ દી એવું રેકોર્ડ નથી કે અમે આ કોઈ દી કોઈ યારે બોલ્યા હોય. અને 60 વર્ષના મારા જેઠને એણે માર્યા છે રોડ ઉપર, એની કોઈ મર્યાદા નહીં, આમ કાંઈ સીમા નહીં. એટલા લાકડિયા લાકડિયા માર્યા, મોઢામાં ફીણ આવી ગયા, હથકડી પહેરાવીને માર્યા કે એનો ગુનો શું હતો? એણે કાંઈ રેપ કોઈ ઉપર કર્યો, કાંઈ ચોરી કરી, કાંઈ દારૂ પીધો કે કોઈને મારકૂટ કરી? એ વાણિયાએ કીધું ને કેસ કર્યો ને એટલા બધા માર્યા. કેમ અમે મુસલમાન છે એટલે? એક આ કોમવાદ જેવું જ છે ને કે મુસલમાન છે એની હિસાબે.
કોણ હતા સાહેબ?
સાહેબ માંજરિયા સાહેબ પોતે, અને પોલીસવાળા નહોતા, પીઆઈ પોતે, અને મારતા નહોતા પોલીસવાળા, તો એને કહેતા હતા કે હું કામ ઊભા છો, મારો. હવે એ 60 વર્ષના મારા જેઠ છે બે, એને માર્યા, જેઠના દીકરાઓને માર્યા. બીજો જેઠનો દીકરો છે એ તો હજી 18 વર્ષનો જ છે, એને એટલો માર્યો એણે. મોતી ગાંધીની શેરીમાં નવાપરા ચોકમાં અમારું રહેવાનું. અને બનાવમાં એ કે કાંઈ વાતમાં કાંઈ નહોતું કે બોર્ડ મૂકવા હાટું થઈને સામાન્ય વાતમાં એણે કેસ કર્યો. અને સવારે અમારા 3 જણાને લઈ ગયા, મારા જેઠને, મારા બે જેઠને, મારા જેઠના દીકરાને. અને પછી એ લોકોએ એમ કીધું, 2-3 વખત સાહેબ પોતે આવીને ત્યાં દુકાને આવીને ધમકી દઈ ગયા કે તું હાંજ સુધીમાં કેમ દુકાન બધી તું ખુલ્લી રાખો છો એ જોઈ છીએ અમે. માંજરિયા સાહેબ પોતે આવ્યા હતા અને એ અમને ધમકી દઈ ગયા, અમારા ઘરનાને. પીઆઈ આવ્યો તો પોતે, અને એણે અમને ઘરનાને એમ કીધું કે તમે કેમ હાંજ સુધીમાં દુકાન ખુલ્લી રાખો છો, હું જોઉં છું. પછી અમારી રેસ્ટોરન્ટની સામે જ આવીને એણે અમારા ઘરનાને બધાને, મારા બે જેઠને, મારા જેઠના બે દીકરાને ખૂબ માર્યા કે એનો કોઈ ગુનો નહોતો. અમે વચમાં પડ્યા બૈરા કે ભાઈ આનો ગુનો શું છે? તો અમને કે તમે એક વાર વ્યા જાઓ, તોય આને માર્યા, એણે લાકડી મારી એને અને ઉકારો તુકારો ને હાવ ખરાબ ગાળું દીધી. પહેલાં તો એ બપોરે અંદર રેસ્ટોરન્ટમાં રોજમાં અંદર જ ગરી ગયા હતા અને રેસ્ટોરન્ટમાં રસોડામાં અંદર આવીને બૈરાને અમને કહે કે ક્યાં છે તમારા ભાઈડાઓ? મેં કીધું ભાઈ એ અહીંયા છે નહીં, અમને ખબર નથી કાંઈ આની. તો અમને જેમ ફાવે એમ હાવ ખરાબ ગાળું દીધી અને ઓઢણા અમારા ખેંચી ખેંચીને આમ ફેંકી દીધા અને અમને ઢહડવા માંડ્યા. અમે કીધું સાહેબ, અમે ઇજ્જતદાર માણસો છે, અમારે એક નથી રેસ્ટોરન્ટ, અમારી 5-6 છે. તો કે તું કેમ તમે ખુલ્લી રાખો છો, હું જોઉં છું. અને ગુનો એ અમારો કે અમારું લોકઅપમાં અમારા કેટલા ટાઈમથી અમારું જમવાનું ત્યાં જાય છે. અમને પોલીસવાળા ધમકી આવીને દઈ જ જાય છે કે તમારે રેસ્ટોરન્ટમાં લોકઅપમાં તોમતદારનું મોકલવાનું, 2 જણનું હોય ને તોય અમને 10 જણનું મોકલવાનું કહે છે. તો અમે આટલા સમયથી, ઘણા સમયથી અમે રેસ્ટોરન્ટમાં મોકલીએ છીએ અને જમવાનું. આ બે ત્રણ મહિનાથી ભાઈ અમે એમ કીધું કે ભાઈ અમને નથી પહોંચાતું, અમારે કોઈ બિલ તો આવતું નથી, 8-9 વર્ષથી અમારું જાય છે, 20 વર્ષથી આમ તો જાય છે.
8-9
તો એણે કીધું કે ભાઈ અમને નથી પહોંચાતું આ. તો એણે એમ કીધું કે હવે તમે કેમ ધંધા કરો છો હું જોઉં છું. એ સાહેબે પોતે એ પીઆઈએ કીધું અમને આવીને.
10-12 જણા જમવા રોજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ જમવા આવે એટલે પૈસા તો લેવા પડે.
રોજના
અમે મજૂર માણસ, અમે કઈ એટલા બધા હાઈફાઈ રેસ્ટોરન્ટ વાળા જઈ નહીં.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.